સુરતમાં વાહન ચોરીની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પાંડેસરા પોલીસે વાહન ચોરીને અંજામ આપનાર રીઢાઓને ઝડપી પાડ્યા હતા. પાંડેસરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ત્રણ રીઢા વાહન ચોરો રોહિત રાઠોડ, ઉપેન્દ્ર શર્મા અને આર્યન સિંઘને ઝડપી પાડ્યા હતા અને તેઓની પૂછપરછ કરતા રીઢાઓએ સુરતના અલગ અલગ વિસ્તારમાંથી વાહનોની ચોરી કરી ભંગારની દુકાને વેચતા હોવાની કબૂલાત કરી હતી. તો શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશરે 10થી વધુ ચોરીઓની ફરિયાદ પોલીસ મથકે નોંધાવા પામી હોવાની આરોપીઓએ પણ કબૂલાત કરી હતી. હાલ તો પાંડેસરા પોલીસે રીઢાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કેટલાક વાહન ચોરીના બનાવ બનેલા હતા, જે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ તથા સર્વેલન્સની સૂચનામાં આપવામાં આવેલી હતી કે આ બાઇક ચોરી કોઈપણ રીતે ડિટેક્ટ કરવા તેમજ પ્રિવેન્ટ કરવા માટે પ્રયત્ન કરવા, જેના ભાગરૂપે સર્વેલન્સ પાંડેસરા નાઓએ એક આરોપીને વોચમાં રાખેલ અને વોચમાં રાખતા દરમિયાન તેની પૂછપરછ કરતા તેણે કેટલાક બાઇક surat શહેર ખાતેથી ચોરેલાનું પ્રાથમિક કબૂલાત કરેલ. ત્યારબાદ તેની સાથે સંકળાયેલા આરોપીની વિગત મેળવતા અને ડિટેન કરી પૂછપરછ કરતા તેઓ પણ આ ગુનાઓ કરેલાનું એકરાર કરેલ, જેના ભાગરૂપે ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ત્રણ આરોપી રોહિત રાઠોડ, ઉપેન્દ્ર શર્મા અને આર્યનસિંહ નાઓને એરેસ્ટ કરવામાં આવેલા, જેમાં કુલ 10 ગુનાઓ ડિટેક્ટ થયેલ, જે પૈકી પાંડેસરા પોલીસ સ્ટેશનના 6, ખટોદરા પોલીસ સ્ટેશનનો 1, અલથાણ પોલીસ સ્ટેશનનો 1, પાલ પોલીસ સ્ટેશનનો 1 અને લાલગેટ પોલીસ સ્ટેશનનો 1, એમ કુલ 14 ગુનાના બાઇક રિકવર થઈ તથા 4 બાઇકો તે ભંગારમાં આપેલાનું કબૂલાત કરેલ, જેની તપાસ તજવીજ ચાલુ છે અને મુદ્દામાલ રિકવરી માટે પ્રયત્ન કરી રહેલ છે police.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.